સમગ્ર ગુજરાત રાજ્યમાં આગામી 27મી ફેબ્રુઆરીથી બોર્ડની એક્ઝામ શરૂઆત થઈ રહી છે. ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ તમામની એક્ઝામો 27મી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. વલસાડ જિલ્લા ખાતે અને સંઘ પ્રદેશ એમ કુલ 151 જેટલા સેન્ટરો ઉપર કુલ મળીને 49,000થી વધારે વિદ્યાર્થીઓ આ બોર્ડની પરીક્ષાઓ આપવાના છે. બોર્ડમાં જે પરીક્ષાઓ આપનારા તમામ જે વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓ અને સાથે સાથે એમના વાલીઓને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સમગ્ર વર્ષ દરમિયાન તમે જે શાળામાં તમે જે મહેનત કરેલી છે, અલગ અલગ વિષયવાર તમે જે અભ્યાસ કર્યો છે, એ અભ્યાસનું આ વખતે તમે પરીક્ષામાં તમે જે મહેનત કરી છે, તમારી મહેનતના અંતે તમે એને પરીક્ષામાં આન્સર સ્વરૂપે એને ઉતારશો. તમામે તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી શકે એ પ્રકારનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં ગોઠવવામાં આવ્યું છે. તમામે તમામ સેન્ટર ઉપર યોગ્ય રીતે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે આજુબાજુના વિસ્તારમાં 100 મીટર વિસ્તારમાં ઝેરોક્સની તમામ દુકાનો ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. આ ઉપરાંત વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને કઈ વસ્તુઓ શાળામાં સેન્ટરમાં લઈ જવા પાત્ર છે અને કઈ વસ્તુ લઈ જવા પર પ્રતિબંધ છે એની પણ વિગતવારની માહિતી આપી દેવામાં આવી છે. વિસ્તારમાં સમગ્ર વલસાડ જિલ્લામાં કોઈપણ વિદ્યાર્થીને જો કોઈપણ જગ્યાએથી જે સેન્ટર છે એક્ઝામનું એમાં જવામાં અગવડ પડે તો વલસાડ જિલ્લા પોલીસ તરફથી 100 નંબર પર ફોન કરીને સેન્ટર પર પહોંચાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. હું તમામ વિદ્યાર્થીઓને એમના વાલીઓને નમ્ર અપીલ કરીશ કે કોઈપણ સંજોગોમાં આપનો દીકરો કે દીકરી જો શાળાએ સેન્ટર પર જતી વખતે જો મોડું થાય અને કોઈ સંજોગોમાં આપની બસ ચૂકી જાય કે કંઈ ચૂકી જાય તો તાત્કાલિક 100 નંબર પર ફોન કરો. અમારી પોલીસનું વ્હીકલ આપને સેન્ટર સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ રહેશે અને આપને મેક શ્યોર કરશે કે આપ આપની પરીક્ષા ચૂકી જાઓ નહીં. ફરી વખત સમગ્ર વલસાડ જિલ્લામાં બોર્ડની પરીક્ષા આપનારા તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ બોર્ડની પરીક્ષા આપ્યા બાદ આપ આપનું આગળનું ભવિષ્ય, ગ્રેજ્યુએશન તરફ જે ભવિષ્ય છે નક્કી કરી શકશો. આપના જે રુચિનો વિષય છે એ વિષયમાં આપ ગ્રેજ્યુએશન કરો એ ખૂબ જરૂરી છે, જેથી કરીને ભવિષ્યમાં આપ આપની જે પસંદગી છે ગ્રેજ્યુએશન માટેની કે 11-12માં સાયન્સ, કોમર્સ, આર્ટ્સ માટેની, એ પસંદગીના કારણે આપને અફસોસ કે વસવસો ના રહી જાય અને એક ગ્રેજ્યુએશનનું લેવલ, મિનિમમ ગ્રેજ્યુએશન લેવલ તમામ વિદ્યાર્થીઓ કેળવે, જેથી કરીને ભવિષ્યમાં ગુજરાત સરકારની જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે આવી રહી છે, ક્લાસ 1, 2, ક્લાસ 3, તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે મિનિમમ ક્વોલિફિકેશન ગ્રેજ્યુએશનનું છે એ તમે મેળવેલું હોય તો તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરીને ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં સરકારી અધિકારી કર્મચારીની નોકરી પણ કરી શકો છો. Thank you.